અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર માટે બાવીસ જાન્યુઆરી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેના કારણે દેશભરમાં વિવિધ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ પણ વિવિધ પ્રકારના કાર્યક્રમો દ્વારા વાતાવરણને રામમય બનાવી રહી છે લીંબાત વિસ્તારમાં રતન ચોક સ્થિત શ્રી સાંઈ ગણેશ સેવા ટ્રસ્ટ દ્વારા પણ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે ટ્રસ્ટ વતી તેમણે જણાવ્યું હતું કે કાર સેવકોની સાથે સુરતને શ્રેષ્ઠામાં નંબર વન બનાવનાર સફાઈ કામદારોનું પણ સન્માન કરવામાં આવ્યું સાઈ બાબા મંદિર ખાતે દ્વારા દરેક પરિવાર ને પાંચ દિવા ભેટ આપી બાવીસ મી જાન્યુઆરી દિવાળી તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે આજે જે સુરત નંબર વન આવ્યું છે એનું સફાઈ અભિયાનનું જે સફાઈ કર્મચારી છે એમનું સ્વાગત સાથે આંગણવાડીની બહેનો અને તમામ વિસ્તારમાં આજે જે બાવીસ જાન્યુઆરીએ જો રામ શ્રી રામભૂમિ પર જન્મસ્થળનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં આમંત્રણ પણ આપવાતી છે સાથે અમારી સાથે જોડાયા છે કાર સેવક સુરેશભાઈ વરોડિયા કાર સેવક કાંતિભાઈ અને માજી કોર્પોરેટર સુમનબેન સિટી કોર્પોરેટર ભૂષણભાઈ કવિતાબેન અને કાંતાબેન અને તમામ અંગણવાડીના બહેનો મારા સાથી ટ્રસ્ટના પ્રમુખ સદાશિવભાઈ પાટીલ અમારો સંદેશ એક જ છે કે બાવીસ તારીખે ઘરે ઘરે દીવો લાગે અને પ્રાંગણમાં સ્વચ્છતા અને રાંગોળી એવું થાય એટલે આપણી આપણા માટે હિન્દુ માટે આ એક દિવાળીનો મોહો બને એના માટે આ બધા અમે લોકો સાથે જોડાવીને ઘરે ઘરે જઈએ છીએ મારું નામ સુમનબેન પાટીલ માજી ને હાલ સુરત શહેર મહિલા મોરચાના ઉપપ્રમુખ આજે રતન ચોક સાંઈ બાબા મંદિર ત્યાંથી આ જે રામ ભક્તો બધા અમને આમંત્રણ આપ્યું આતુલભાઈ સાડીએ કે આજે રામ રેલી કાઢવાના છે અને ઘર ઘર અમે સંદેશો આપતા જઈએ છીએ કે ભાઈ આવો માહોલ બનાવો બાવીસ તારીખે રામજી પધારી રહેલા છે પ્રાણ પ્રસ્થિત થઈ રહેલી છે ત્યારે એમાં અમે સંદેશો આપીએ છીએ કે ભાઈ લિંબાયતને એક દિવાળી તરીકે ઉજાવે એવી રીતના અમે બધાને કહેવા માગીએ છીએ અને ઘર ઘર ફરીએ છીએ ભારત માતા કે જય વંદે માતરમ જય શિયા મારું નામ કાંતિભાઈ જોશી માજી કોર્પોરેટર અને છ ડિસેમ્બરનો કાર સેવક આજે જો તમે અમને એમ પૂછો કે તમારો જીવનનો યાદગાર દિવસ તો છ ડિસેમ્બર ઓગણીસો બાણું આ દિવસ અમારા માટે હર હંમેશા યાદ રહેશે અને એ જ માટે અમે આજે લોકોને જાગૃત કરવા માટે નીકળ્યા છે કે બાવીસમી તારીખે ઘર ઘર જાગો અને રામ બની જાઓ મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે અમે આંગણવાડી વર્કર છે અને નવાનગર રતન વિસ્તારમાં અમે આખા લિંબાયતની બહેનો જોડાયા છે આજે રામ બાવીસ તારીખે રામલલ્લાની સ્થાપના નિમિત્તે અમે બધી જ આંગણવાડી બહેનો ઘરે ઘરે જઈને પ્રચાર કરવાના છે અને બહેનોને સમજાવવાના છે કે આપણા આપણા વિસ્તાર સ્વચ્છ રાખો આપણું ઘર સ્વચ્છ રાખો આંગણું સ્વચ્છ રાખો મારું નામ કાંતાબેન પ્રકાશભાઈ વાકોડીકર છે હું કોર્પોરેટર છું વાર્ડ નંબર પચીસમાંથી આજે જો રામ યોધ્યાને આપણા નરેન્દ્રભાઈ મોદીને યા તા તે ત્રણ દિવસના એજના ચાલુ છે હજુ અમે એજના માટે અમે બધાને જાગૃત કરે છે કે મહિલાને જેટલી બી મહિલા હશે એને અમે સાથે લઈને અમે બધાને ફરતા છે એને કહે છે કે ભાઈ તમે ઘરો ઘર જઈને આમંત્રણ આપો અમારે સાથે આવીને અને બધાને કહેવો કે ભાઈ ચાલો મારા હાથે જો જો બાવીસ તારીખનો જો એ છે પૂજન તો એમાં તમે તમે લોકો બધા કહેવાનું એવું છે કે મારો રંગોળી કાઢીને પછી દીવા લગાવીને પછી બધા રામને ધ્યાન કરીને પછી તમે રાખજો એવું આમંત્રણ આપવા માટે અમે લોકો ઘરો ઘર ફરે જ છે કવિતા એના ગંદુલા વીરા સ્વાભી આજે શું કાર્યક્રમ રાખવામાં આવે છે આજે જે રામજી અયોધ્યામાં વિરાજમાન રહ્યા છે એના પ્રાંત પ્રતિષ્ઠા જે કરીએ છે તે આજે આ લિંબાયત વિધાનસભાની અંદર અમે ઘર ઘર જઈને અમે એવું કહેવા માગીએ છીએ જ્યારે જ્યાં અયોધ્યાની અંદર રામજી લલ્લાજી વિરાજમાન રહ્યા છે તો આપનું ઘર પણ ચોખ્ખું રાખે ને આપના ઘરની આંગણે પાંચ દીપકને હલગાવીને એને રંગોળી પાડીને જ્યાર સુધીને આપણે ત્યાં હર ઘરમાં રામજી આવે એવી રીતના તહેવાર કરાવવાની અમે બધાને કહેવા માંગ આવ્યા છે મારું નામ સુરેશભાઈ વરોડિયા કાર સેવક છું ઓગણીસો બાણુંની અંદર કાર સેવામાં હું જોડાયો હતો આજે અમારા વિસ્તારમાં વોર્ડ નંબર પચીસમાં સાંઈ ગણેશ મંડળ તરફથી આ એક ઘરે ઘરે ભગવાન શ્રી રામજીની પત્રિકા એમનું આમંત્રણ અમે એમના હરે ઘરે જઈને એમને ત્યાં આગળ ચોખાનું આમંત્રણ આપીએ છીએ એને પત્રિકા આપીએ છીએ અક્ષર આપીને એમનું સ્વાગત કરીએ છીએ અને એ લોકોને પ્રેરિત કરીએ છીએ કે પાંચસો વર્ષ જૂની એક આપણા હિન્દુઓની લાગણી હતી કે ભવ્ય રામ મંદિર બને પરંતુ આ પાંચસો વર્ષની તપસ્યાનો અંત આવી ગયો છે અને અયોધ્યાની અંદર ભવ્યથી ભવ્ય એક રામ મંદિર બનવા જઈ રહ્યું છે ને એની બા રામજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એના માટે અમે ગર્વ અનુભવીએ છીએ અને આખા દેશ અને વિશ્વની અંદર આજે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના ભાગરૂપે એક સાથે બધા જઈ નથી શકતા પરંતુ એમની પત્રિકા ઘરે ઘરે સુધી પહોંચે રામજીનો પ્રસાદ એમના ઘર ઘર સુધી પહોંચે એ માટેના અમારો નાનો સરખો પ્રયત્ન છે અમે એક કાર સેવકમાં જોડાયા હતા અહીંયા અમારા વિસ્તારના નગર સેવકો અમારી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યાની અંદર બેનો પણ જોયા છે અમે એકે એક ઘર જઈશું અને ટાંગારી એમને રામજી ભગવાનની આમંત્રણ પત્રિકા આપીશું અને આ ઉત્સવને એક દિવાળીના માહોલ જેવો ઉજવીશું અને હર વર્ષે આ તારીખના દિવસે એક દિવાળી તરીકે અમે એને મનાવીશું અને લોકોને અમે આહવાન કરીએ છીએ કે આમાં ખૂબ મોટી સંખ્યામાં અયોધ્યા જવા માટે તમારી વ્યવસ્થાના ભાગરૂપે જઈ શકો છો આજે બાવીસ તારીખનું પ્રોગ્રામ લાઈવ ટેલિકાસ્ટ છે વિશ્વના તમામ દેશોની અંદર નરેન્દ્રભાઈ મોદી લાઈવ રહેશે અને બધા ભાઈઓને બહેનોને બધાને વિનંતી કરું છું કે તે દિવસે લાઈવ ઘરના કામકાજ છોડીને ભગવાન શ્રી રામની સીધે સીધી પ્રાણ પ્રતિષ્ઠાનો લાભ તમને મળે એમાં આપણે કરેલા જે કર્મો છે ભગવાન રામજીની રામજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા સ્વરૂપે જે કંઈ મંત્રોચ્ચાર થશે અગર એ મંત્રોચ્ચાર આપણા આપણે આપણે સાંભળીશું તો આપણે બહુ પાર થઈ જશું આપણું જીવન સફળ થઈ જશે માટે બાવીસ તારીખનું આમંત્રણ એ છે કે તંગારી ઘરે ઘરે દીપ પ્રગટાવો દીવા પ્રગટાવીને તો ધૂન કરો મંદિર હોય તો મંદિરમાં જાઓ મંદિરમાં તમારે ઘર આંગણે ચોખ્ખા કરો ભગવાન રામ અયોધ્યામાં ભલે આવે છે પરંતુ મારું કહેવાનું એટલું છે કે હર ઘરે રામ આવવાના છે તો તમારું ઘર સ્વચ્છ રાખે તમારું આંગણું સ્વચ્છ રાખે તમારું મન સ્વચ્છ રાખે ઘરમાં આરતી કરો અને એક સારો માહોલ ઉભો કરો જેનાથી આખો દેશ અયોધ્યામય બની જાય રામમય બની એડવોકેટ ભૂષણ પાટીલ વોર્ડ નંબર પચીસ નગરસેવક આજના રોજે બધા મહિલા મંડળ સાથે અમે ભગવાન રામજીને જે પાંચસો વર્ષ બાદ જે અયોધ્યામાં નિર્માણ નવનિર્મિત મંદિરમાં જે રામલલા પધારવાના છે એના એનો આમંત્રણ આપવા માટે હવે ઘરે ઘરે જઈ રહ્યા છે એનામાં એક પ્રકારની બીજી દિવાળી બાવીસ તારીખે અમે મનાવીશું દીવડા પ્રકારની ડે એના માટે બધા લોકો આમંત્રણ અને અક્ષત આપવામાં જઈ રહ્યા છે